નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, કોઈ પણ પરીક્ષા વગર પીએમ પોષણ યોજના અંતર્ગત સુપરવાઇઝરની ભરતી આવી ગઈ છે. મિત્રો, આમાં તમને પગારની જો વાત કરીએ તો તમને 25,000 લગી પગાર મળવાપાત્ર રહેશે. આમાં અરજી શરૂ થવાની તારીખ છે, એટલે કે 17/9/2025થી અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આ ભરતીની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં રોજગારની તકોની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે ખુશ ખબર છે, જે પીએમ પોષણ યોજના દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જે સીધી ભરતી થવાને કારણે બેરોજગાર યુવાનો માટે આ એક સારો મોકો સાબિત થઈ શકે છે. આ ભરતી સંબંધિત તમામ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ, જેમાં જેમ કે અરજી કરવાની છેલ્લી તારીખ, પોસ્ટના નામ, કુલ ખાલી જગ્યાઓની સંખ્યા, લાયકાત અને શૈક્ષણિક લાયકાતની વિગતો, વેતન ધોરણ, પસંદગી પ્રક્રિયા તેમજ અરજી કરવાની રીત વિશે આ લેખમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તેથી આ લેખને અંત સુધી જરૂરથી વાંચજો, જેથી અરજી કરતી વખતે કોઈ પણ મહત્ત્વની માહિતી ચૂકી ના જાઓ. જેમાં મિત્રો સંસ્થાની વાત કરીએ તો આમાં પીએમ પોષણ યોજના, ત્યારબાદ પોસ્ટનું નામ તો અલગ અલગ, અરજી કરવાની રીત તો મિત્રો ઓફલાઈન અરજી કરવાની રહેશે. આમાં અરજી કરવાની અંતિમ તારીખ છે 27 સપ્ટેમ્બર 2025 લગી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો આમાં પીએમ પોષણ યોજનાની ભરતીમાં વિવિધ પદો માટે અલગ અલગ લાયકાતો માગવામાં આવેલી છે. તેથી યોગ્ય રીતે અરજી કરવા માટે પહેલાં અધિકારિક જાહેરાત ધ્યાનથી વાંચવાની તમારે ખૂબ જ જરૂરી છે. એટલે કે મિત્રો, આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક આપણે વિડીયોની નીચે આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ આપણે પદોના નામ તો મિત્રો આમાં પીએમ પોષણ યોજનાની અધિકારિક જાહેરાત મુજબ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને એમડીએમ સુપરવાઇઝર જેવી પોસ્ટ માટે ભરતી ચાલી રહી છે. આ ભરતીમાં અનુભવ ધરાવતા તેમજ બિનઅનુભવી પુરુષો અને મહિલાઓ બંને અરજી કરી શકે છે. ત્યારબાદ આપણે મિત્રો આ ભરતીમાં વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવાર મિત્રો પીએમ પોષણ યોજનાની ભરતી માટે ઉમેદવારની વયમર્યાદા સામાન્ય રીતે 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ. તો મિત્રો તમે અરજી કરી શકો છો.
ત્યારબાદ આપણે મિત્રો આ ભરતીમાં અરજી ફીની વાત કરીએ તો પીએમ પોષણ યોજનાની ભરતી સૂચનામાં જાણવા મળેલ વિગતો મુજબ આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના ઉમેદવારોએ જાહેરાત પ્રમાણે અરજી ફી ચૂકવવાની નથી. એટલે કે મિત્રો, આ ભરતીમાં કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની નથી. ત્યારબાદ આપણે આ ભરતીમાં તમને મિત્રો કેટલો પગાર ધોરણ મળવાપાત્ર રહેશે? તો પીએમ પોષણ યોજનાની ઓફિશિયલ નોટિફિકેશન અનુસાર આ ભરતીમાં સિલેક્શન મેળવ્યા બાદ ઉમેદવારને પદો અનુસાર 18,000થી લઈને 25,000 લગી મિત્રો તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે મિત્રો જગ્યાઓની જો વાત કરીએ તો ઉમેદવાર મિત્રો, પીએમ પોષણ યોજનામાં કુલ 6 જગ્યાઓ પર ભરતીની પ્રક્રિયા ચાલુ છે. જગ્યાઓની વિગતવાર માહિતી માટે અધિકારિક જાહેરાત ધ્યાનથી વાંચવાની રહેશે. ત્યારબાદ મહત્વપૂર્ણ તારીખોની મિત્રો વાત કરીએ તો પીએમ પોષણ યોજનાની ભરતીની જાહેરાત 17 સપ્ટેમ્બર 2025ના રોજ બહાર પાડવામાં આવી હતી. આ ભરતીમાં અરજી કરવાની છેલ્લી તારીખ 27 સપ્ટેમ્બર 2025 છે. જે ઉમેદવારો અરજી કરવા માગે છે તેઓએ નિર્ધારિત તારીખ સુધીમાં અરજી કરીને ઇન્ટરવ્યૂમાં હાજરી આપવાની રહેશે. તારીખ પૂર્ણ થયા પછી કોઈપણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. ત્યારબાદ આ ભરતીમાં પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો પીએમ પોષણ યોજનાની આ ભરતીમાં ઉમેદવારનું પસંદગી પરીક્ષા, ઇન્ટરવ્યૂ અને શૈક્ષણિક લાયકાતના આધારે કરવામાં આવશે. વધુ માહિતી માટે અધિકારિક જાહેરાત તમારે ધ્યાનપૂર્વક વાંચવાની રહેશે. એટલે કે મિત્રો, તમારી જે પસંદગી છે એ વોક ઇન ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આ ભરતીમાં અરજી પ્રક્રિયા શું રહેવાની છે? તો પીએમ પોષણ યોજનાની આ વેકન્સીમાં આવેદન કરવા માટે તમારે સૌથી પહેલાં નીચે આપેલ જાહેરાતનો અભ્યાસ કરવાનો છે અને તમે અરજી કરવાની લાયકાત ધરાવો છો કે નહીં તે ચકાસવાનું રહેશે. ત્યારબાદ આ ભરતી માટે અરજી કરવા ઉમેદવારે પોતાના જરૂરી તમામ ડોક્યુમેન્ટ ભેગા કરી લેવાના છે. ત્યારબાદ ઉમેદવારે પોતાના તમામ જરૂરી ડોક્યુમેન્ટ જાહેરાતમાં આપેલ એડ્રેસ પર મોકલી દેવાના છે. જેનું મિત્રો એડ્રેસની વાત કરીએ તો જાહેરાતમાં આપેલ જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, રૂમ નંબર 48, નવી કલેક્ટર કચેરી, દિવાળીપુરા, જૂના પાદરા રોડ, વડોદરા પર તમારે મોકલી આપવાનું રહેશે. આમ તમામ ડોક્યુમેન્ટ સંસ્થાને મળ્યા બાદ અરજી તમારી સક્સેસફુલી થઈ જશે. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો મિત્રો, રજા લઈએ. જય હિન્દ, જય ભારત.